નમસ્કાર ખેડૂત મિત્રો, હું નીરવ ગોંડલિયા ડોક્ટર કેમિસ્ટરમાંથી અને આપણી સાથે છે કૌશંકભાઈ ગઢિયા, કે જેને આજે આપણે ખેડૂતલક્ષી માહિતી આપશું.
તો નીરવભાઈ, અત્યારે હાલમાં માંડવી પાક ઉપર આવેલી છે, તો બધા ખેડૂત ભાઈઓના એવા પ્રશ્ન હોય છે કે તમારે દાણો ભરાવા દાણો ભરાવદાર અને ક્વોલિટીમાં બનાવવા માટે અત્યારે શું સારવાર કરવી પડે?
કૌશંકભાઈ, દાણો ભરાવદાર બનાવવા માટે, દાણો એકદમ ક્વોલિટીમાં બનાવવા માટે આપણે એમાં ડોક્ટર કેમિસ્ટર કંપનીનું ટોમી, કે જેમાં ટોમીમાં આવે છે રોડોફાઇટ પોટાશ. આ રોડોફાઇટ પોટાશનો તમે પંપે માત્ર દસ ગ્રામનું માપ રાખીને જો છંટકાવ કરશો તો તમને તેમાં સારામાં સારા રિઝલ્ટ મળશે અને તમારા મગફળીનો દાણો એકદમ ક્વોલિટીમાં બનશે, વજનમાં ભરપૂર બનશે અને એકદમ લાઇટમાં દાણો બનશે તમારો. અને કૌશંકભાઈ, ઘણા ખેડૂત પણ એમ પણ મૂંઝાતા હોય કે આપણી માંડવી નાફેડમાં જશે કે નહીં. તો ખેડૂત મિત્રો, તમારે મૂંઝાવાની કાંઈ જરૂર નથી. ડૉક્ટર કેમિસ્ટર કંપનીનું આ ટોમી છે, એના તમે બે રાઉન્ડ સમયસર મારેલા હશે તો તમારો દાણો એટલો ભરાવદાર હશે, એટલો વજનમાં હશે કે તમારી માંડવી નાફેડમાં જતાં કોઈ રોકી નહીં શકે. તો તમારે જે કોઈ પણ ખેડૂત મિત્રોને આ ટોમીનો રાઉન્ડ મારવો હોય તો તે ડૉક્ટર કેમિસ્ટર કંપનીનો સંપર્ક કરે. આભાર.